મિત્રો, હવે આપણે હોથલ પદમણી અને ઓઢો જામની અધૂરી વાતની શરૂઆત કરીએ. એકમલ્લે પૂછ્યું, ઓઢા જામ, કેણી કોર જાશો? ભાઈ, નગર સોમાઈના બાભણિયા બાદશાહની સાધ્યો કાઢવા. કેમ કે એ કારણે પીરાણા પાટણની ગણી મારો માસિયાઈ વિસળદેવ પોતાની થાળીમાં ચપટી ધૂળ નાખીને દાન ખાય છે. પણ તમે ક્યાં પધારો છો? એકમલ્લે મોઢું મલકાવ્યું. બેલી એક જ પંથે એક જ કામે. ઓહો હો હો, ભારે મજાનો જોગ. તમે કોની સારું ચડ્યા છો? ઓઢા જામ, કનરા ડુંગરની ગુંજમાં અમારા રહેઠાણ છે. બાપુ મોતની સજાયમાં પડ્યા. છેલ્લી ઘડીએ જીવ નીકળતો ન હતો. માથે બાંભણિયા વેર હતા. બાંભણિયાની સાડીઓ લાવવાની પ્રતિજ્ઞા અધૂરી રહેતી હતી, એટલે બાપુનો જીવ ટૂંપાતો હતો. મેં પાણી મેલ્યું અને બાપુને સદગતિ દીધી. એકમલ્લભાઈ, આપણે બે સાથે ચડીએ તો? ઓઢા જામ, સાથે ચડીએ, પણ મારો કરાર જાણો છો? મહેનત અને કમાણી બેમાં સરખો ભાગ. અર્ધમાં તમે બધા અને અર્ધમાં હું એકલો. છે કબૂલ? ઓઢો કબૂલ થયો, પણ ઓઢાના રજપૂતો રાયતું મેળવવામાં માંડ્યા. પડખો પડખ ઘોડા રાખીને બે ભેરુબંધ હાલ્યા જાય છે. પારકરની ધરતીના તરણીએ જાણે કે એક મલ્લ ઓળખાતો હોય તેમ ઝાડવા, દેવસ્થાનો, નદી નાળા અને ગઢ કાંગરના નામ લઈ ઓઢાને હોશે હોશે ઓળખાતો જાય છે. બે ઘોડા પણ એકબીજાના મોં અડકતા નટવાની જેમ નાચ કરતા કરતા નખરા ખોર ડાબા નાખતા ચાલ્યા જાય છે. બરાબર રાતને ચોથે પહોરે નગર સમયને ગઢે પહોંચ્યા. એ કોટમાં સાત વીસ સાંઢીઓ પુરાય છે. દેવળના થંભ જેવા પગવાળી, રેશમ જેવી સુંવાળી, રૂવાટાવાળી, પવનવેગી અને મનવેગી એવી અસલ થવાળી સતવીસ સાડીઓ તો બાંભણિયા બાદશાહના સાચા સવા લાખ મોતી જેવી છે. રાતોરાત પચાસ પચાસ ગાઉની મઝલ ખેંચી એ પંખીણી જેવી સાંઢીઓ બાંભણિયાના ઘેર લૂંટનો માલ પહોંચાડે છે. એનો ચોકીદાર રૂડિયો રબારી હોય ત્યાં લગી ધાણીને બારણે ચડાવનીએ કોને મગદૂર. રૂડિયાનો ગોબો જેની ખોપરી ઉપર પડે એના માથામાં કાચલા થઈને ઉડી પડે. પણ આજ ધાણી ઉપર રૂડિયો નથી, બીજા ચોકીદારની આંખ મળી ગઈ છે. એક મલ્લ બોલ્યો, ભાઈ ઠાકોરો, બોલો, કાં તો હું ધાનીનો જાંપો તોડું અને તમે સાંઢિયો હાંકીને ભાગો, કાં તો જાપો તોડો, હું સાંઢિયો લઈ જાઉં. એક મલ, તમે જાંપો તોડો, અમે સાંઢિયો બહાર કાઢશું. રાજપૂતો એકબીજાની સામે આંખોનો મિચકારા કરીને જવાબ દીધો.
રજપૂતો એકબીજાની સામે. એક મલ્લ હાલ્યો. જાંપાની નીચે જગ્યા હતી. હેઠળ પેસીને એક મલ્લે પોતાની પીઠ ભરાવી ધીરે ધીરે જોર કર્યું. ઝાડના થડનો તોતિંગ જાપો ધરતીમાંથી ઉચકાવીને નીચે આગે ફેંકી દીધો. રજપૂતો દોડ્યા સાંઢીઓ કાઢવા, પણ સાંઢીઓ નીકળતી નથી. ગલોફા ફૂલાવીને ગાંગરતી ગાંગરતી સાંઢીઓ અડીઅવળી દોડે છે. રજપૂતોના માથાને બટકા ભરવા ડાચા ફાડે છે. એક મલ્લ ઊભો ઊભો રાજપૂતોનું પાણી માપે છે. ત્યાં ચોકીદાર જાગ્યા. હાકલા પડકારા ગાજી ઉઠ્યા. બાંપણિયાના ગઢમાં બૂમ પડી કે ચોર સાંઢિયો ચોર. નગારને માથે ગોસા પડ્યા અને રજપૂતોએ કાયર થઈને કરગવા માંડ્યું. એકમલભાઈ, હવે અમારી આબરૂ તારા હાથમાં. બસ દરબારો, શુરાતન વાપરી લીધું. સાંઢિયો લેવા આવતા પહેલાં ઇલમ તો જાણવો તો. એમ કહીને એક મલ્લે બામાંથી તીર તાણ્યું. એક સાંઢના ડેબામાં પરોવી દીધું. લોહીની ધાર થઈ તેમાં પોતાની પછેડી લઈ ભીંજાવી. ભાલા ઉપર લોહિયાળ પછેડી ચઢાવી કે એક સાંઢે સુંઘાડી અને પછેડી ફરફરાવતો પોતે બહાર ભાગ્યો. લોહીની ગંધે ગંધે સાત વીસ સાંઢીઓ દોટ દીધી. મોખરે લોહિયાળ લુગડાને ભાલા ઉપરથી ફરકાવતો એકમલ્લ દોડ્યો જાય છે અને વાંસે એક સોને ચાલીસ સાંઢીઓ ગાંગરતી આવે છે. વાહ એકમલ વાહ, વાહ બેલીડા, એમ ઓઢો બલકારા દેતો આવે છે. ત્યાં તો સૂરજ ઉગ્યો. વાંસે જુએ તો તે દેકારા બોલાતા આવે. ધરતી ધણીની રહી છે. આભમાં દૈરે ચડી હોય તેમ બાંભણિયાની વહાર વહી આવે છે. એક મલ્લે બોલ્યો, રજપૂતો, કાં તો તમે સાંઢિયો લઈ ભાગી છૂટો કે કાં વારને રોકો. રજપૂતો કહે, ભાઈ, તમને વારને રોકો, અમે સાંઢિયો લઈ જઈએ, સરખા ભાગ પાડી રાખશું. એકમલના હાથમાંથી લોહિયાળ લુગડાનો નેજો લઈ રજપૂતો હાલી નીકળ્યા. પાળેલી ગાયોની પેઠે સાથે વીસ સાંઢીઓ વાસી દોડી આવી. પોતાના લોહીની ધાણ એવી મીઠી લાગી. ઓઢો જામ, તમે ભાગો, શીદ ઊભા છો? મારી પાછળ મોટું કટક આવે છે, તમે બચી છૂટો. એકમલ્લ બોલ્યો, બેલી, કોના સારું બચી છૂટું? કોઈનો ચૂડો ભાગવાનો નથી. અરે કોઈક બિચારી રાહ જોતી હશે. કંઈ ન મળે બેલી, સંસારમાં ક્યાંય માયા લગાડી નથી. એમ મોતમાં ડાચામાં ઊભા ઊભા બે જુવાનો મીઠી મીઠી મશ્કરીઓ કરી રહ્યા છે. એક મલ્લે ઘોડા ઉપરથી પલાણ ઉતારી સામાન આડો અવળો નાખી ઘોડાને ખરેરો કરવા માંડ્યો. અરે એકમલભાઈ, આવી રીતે મરવું જ છે? વાર હમણાં આંબશે હો. આવવા દો ઓઢો જામ, તમે આ ઘસિયા ઉપર બેસો જ, મરવું જ છે તો મોજ કરતા કરતા કાં ન મરવું? બાંભણિયા ફૌજનો ફોજદાર આગેથી જોઈ રહ્યો છે. વાહ અલ્લાહ વાહ, તારી કરામત. બે દુશ્મન ધરપત કરીને બેઠા છે, કેમ જાણે આપણે કસુંબો પીવા આવતા હોઈએ. એ બાદશાહ, એકમલ્લે ઘોડાને ખરેરો કરતા કરતા અવાજ દીધો, પાછો વળી જા, એ લાખોનો પાળનાર, પાછો વળી જા, તારી બેગમ ધ્રુસકે ધ્રુસકે રોશે. ખડખડ ખડખડ ફૌજ હસી પડી. એક મલ્લે સવાર થઈને ઘોડો કુદાવ્યો. તીર કામઠા ઉપાડે. પેલે વેલે બાણ પુવે તગારી પાડ્યા, કુદાયા કેકાણ હોથી ઘોડો જલિયો.
તોય બાંભણિયાને સેનાપતિ દરિયાલખાન ચાલ્યો આવે છે. એકમલે ધનુષ્ય ઉપાડ્યું, તીર ચડાવ્યું, કાન સુધી પણાચ ખેંચી પડકાર્યું, બાદશાહ, તારી થાળીમાં લાખોના કંકોળિયા કહેવાય. તને મારું તો પાપી ઠરું, પણ તારું છત્તર સંભાળજે. એકમલે ધનુષ્યમાંથી સુસવાટ કરતું તીર છોડ્યું. બાંભણિયાને છત્ર ઉપાડી લીધું. બીજે થાયે બાણ, પૂવે છત્તર ફાડ્યું, કુદાયા કે ખાણ, હોથી હલ્લી નીકળ્યો. છત્ર પાડ્યું, ઘોડો ઠેકાવ્યો અને એકમલ્લ ચાલી નીકળ્યો. તાજુબીના ગરક થઈને બાંભણિયો થંભી ગયો. વાહ રાજપૂત વાહ! એમ બોલીને દરિયાખલાન સેનાપતિ પૂછે, એ માનવી, તું વ્યો બહાદુર કોણ? તો પોતે જ કિયોરનો રાજા ઓઢો. હે સેનાપતિ, હું તો ઓઢા જામની છેલ્લી પંગતનો લડવૈયો છું. મારાથી તો સાત ગણા જોરાવર જોદ્ધા આખે માર્ગે ઊભા છે, માટે પાછા વળી જાઓ, નહીતર કબ્રસ્તાનનું વીસ પચીસ વીઘા વધી પડશે. બાંભણિયો સાથ દીધો કે શુરવીર, તારી એકની જ આશા કરતો ઊભો છું. હાલ્યો આવ, દર મહિને ચાદર તે દિવસે તને એક કરોડ કોરીનો મુસાફરો કરા ચૂકવીશ. માફ કરજે બાંભણિયા રાજા, મને દરગુજર કરજે, કોઈની કરોડ કોરી લૂંટીશ નહીં. મારી આશા મેલી દેજે, હું ઓઢાનો દાસ છું. યા અલ્લાહ! એમ નિશ્વાસો નાખીને બાંભણિયો પાછો વળી ગયો. ઓઢો અબોલ બનીને ઊભો રહ્યો. ઓઢાને વાંચા જડતા નથી. એક જ ઘડીની ઓળખાણ થતાં જ મારે માથેથી ઓળધોળ થઈ જનારો આ એકમલ આગલે ભવે મારે શું થતો હશે? કેટલા જન્મનું માંગણું ચૂકવવા આ માનવી આવ્યો હશે? ઓઢા જામ, એકમલ્લે સાથ સત્કાર્યો. કોનું ધ્યાન ધરી રહ્યો છે? કહેતા હતા ને કોઈની સાથે માયા લગાડી નથી. બેલી બેલી બેલી, ઓઢો એટલું જ ઉચ્ચારી શક્યો. જીભના લોચા વળી ગયા. ઘોડે ચડી બે અસવારો ચાલી નીકળ્યા. એક તળવાડીની પાસે સોડિયા બે ભાગ પાડીને રજપૂતો બેઠા છે. જાંતવંત સાડીઓ જુદી તારવી છે અને ખડિયા બાંડિયાનું ટોળું બતાવીને રજપૂતો બોલ્યા, એકમલભાઈ, લ્યો તમારો ભાગ. ઓઢો જામ એકમલ મરકીને બોલે, જોયા તમારા રાજપૂત કેવી ખાનદાની બતાવી રહ્યા છે? ધિક્કાર છે રજપૂતો, જનેતાઓ લાજે. એમ કહીને ઓઢાએ બે ટોળાની વચ્ચોવચ્ચ ઘોડો નાખ્યો. સારી અને નરસિંહના સરખ ભાગ પાડી નાખ્યા. લ્યો ભાઈ, તમારો ભાગ ઉપાડી લ્યો. એકમલ: ઓઢા જામ, મને મારો પગ ભાગ પહોંચી ગયો. મારી સાઢે હું તમને ભેટ કરું છું. મારે સાંઢેની શું કરવી છે? મારા બાપુના જીવનની સગતિ સારું જ મેં તો આ મહેનત કરી. હવે ઓઢા જામ રામ રામ, અહીંથી જ હવે નોખા પડશું, નહીં વિસારું. ઝાડની ડાળીઓ ઝાલીને બેય જુવાન ઊભા રહ્યા. સામસામા ઊભા રહ્યા. હૈયે ભર્યું એટલે હોઠે આવતું નથી. આંખમાં જળજળિયા આળીને ઓઢો બોલ્યો, બેલીડા, વિસરીશ તો નહીં જાઓ ને? ઓઢા જામ, હવે તો કેમ વિસરાશે? જો વિસારું વલ્હા ઘડી એક જ ઘટમાં, જો ખાંપણમાં ખતા મરણ સજાયું ન મળી.
હે વાલીડા, અંતરમાંથી જો તમારું રૂપ વિસરી જાઉં તો મને ઉત્તરાદી દિશાના ઊના વાયરા વાજો અને થરપાકર જેવા ઉજ્જડ અને આગ જરતા પ્રદેશમાં બાબીડી પાંખડીનો અવતાર પામીને મારો પ્રાણ અપોકાર કરતો કરતો ભટક્યા કરજો. લ્યો ઓઢા જામ, પરણે તે દી એક કમલભાઈને યાદ કરજો અને કામ પડે તો કનરા ડુંગરના ગાળામાં આવી સાદ કરજો. બાકી તો જીવ્યા મોંદા જુહાર છે. એટલું બોલીને એકમલ્લે ઘોડો મરડ્યો. એ આભને ભરતો ભાલો, એ ખંભે પડેલી કમાન, એ તીરનો ભાથો, વંકો અસવાર, વંકો ઘોડો અને અસવારને માથે ચામર દોડતો ઘોડાના મૂછનો જુડો, બધું ઓઢો જામ ઊભો ઊભો જોઈ રહ્યો છે. પાછો વળીને એકમલ નજર નાખતો જાય છે, સલામો કરતો જાય છે, જાય છે ઓ જાય છે. ખેપટમાં અસવાર ઢંકાઈ જાય છે, માત્ર ભાલો જ ઝૂપકે છે. એક ઘોડો ઓઢાનો ઘોડો જુંબ મોર અને એકમલનો ઘોડો એળચી એકબીજાને દેખ્યા ત્યાં સુધી બેઉ ઘોડા સામસામે હાવળ દેતા ગયા. ઘોડાને જાણે પૂર્વજન્મની પ્રીત બંધાણી હતી. પંખી વિનાના સુળા માળા જેવું હૈયું લઈને ઓઢો પોતાના અસવારોની સાથે ચાલી નીકળ્યો. એ ઉદ ગોરાના ભણકાર બોલે છે. સ્ત્રી પુરુષ કહે એવા દુહા એકમલ્લે કા કહ્યા? એની ત્રણ જાખરતી આંખડીઓ એ ટાણે અમીબરી કા દેખાણી? એ સાવજ જેવા સાદમાં કોયલના સૂર કા ટવક્યા? એણે ઘોડો થંભાવ્યો. ના ના, એ જીવ, એ તો ખોટા ભણકાર. ઘોડો હાંક્યો પણ મન ચગડોળે ચડ્યું. કોઈક જાલી રાખે છે, કોઈક જાણે પાછું વાળે છે. ફરી વાર ઘોડો થંભાવ્યો. સાથીઓએ કહ્યું, ઓ ભાઈઓ, જાઓ જઈને વિસળદેવ વાઘેલાને મારા જાજા જુહાર દેજો અને જો પૂછે કે ઓઢો ક્યાં તો કહેજો કે જ્યાં બાંબળિયાની સેના આંબી ગઈ ત્યાં ધીંગાણું કરતા ઓઢો કામ આવી ગયો. એટલું કહીને ઓઢાએ ઘોડો પાછો વાળ્યો. પોતાના રસ્તાની જાણ નથી. જંબુમોરની ગરદન થાબડીને બોલ્યો, હે દેવ મુનિ, તારી કંસુરીને ચોકડું છોડી દઉં છું, તને સૂઝે તે માર્ગે ચાલ્યો જજે. જબુમોર ઘોડે પોતાના ભાઈબંધ એળખીચીને સગડે સગડે ડાબા મેલતો ચાલી નીકળ્યો. ચકાસર સરોવર કિનારે ઝાડવાની ઘટા ઝળુંબી રહી છે. પંખી કિલ્લોલ કરે છે. ચકાસરના ઝુંડમાં જઈને જુંબમોર હાવળ દીધી ત્યાં તો હ હ હ કોઈક ઘોડાએ સામે હળહેટા દીધી. અવાજ ઓળખાણો. એકમલ્લ ઘોડા એળચીનો જ અવાજ. આગેથી નીલો નેજો, ભાલો, ભાથો, તરવાર અને બખ્તર જાટ તે ટેકે પડેલા દેખ્યા. આહા હા હા, એ જ મારા બેલીડાનો સામાન. બેલી મારો નાહતો હશે. પાળે ચડ્યો, ઝબકે શું જોયું? પાળે ચડીને નજરે ત્યાં તો ચકાસરના હિલોળા નેતા નીર ઉપર વાસુકી નાગના બચડા જેવા પેનીડક વાળ પાથરીને પદમણી નહાય છે.
ચંપકવર્ણી કાયા ઉપર ચોટલો ઢંકાઈ ગયો છે. એકલી સ્ત્રી, દેવંગના જેવા રૂપ, પાણી ઉપર તરે છે, મગર માફક સેલારા મારે છે. પદ્મિનીએ પાળ માથે પુરુષ પેખ્યો. ઓઢા જામને જોયો. ઉગાડું અંગ જલની અંદર સંતાડી લીધું. ગરદન જેટલું માથું બહાર રાખીને હાથ હલાવીને અવાજ દીધો, એ ઓઢા જામ, ઝાડની ઓથી ઊભો રહો છો? હું તમારો એકમલ નહીં, હું તો હોથલ નારી, મને મારી એબ ઢાંકવા દો. મહાપાતક લાગ્યું હોય તેમ ઓઢો અવળો ફરી ગયો. પાળેથી નીચે ઉતરી ગયો. એનું જમણું અંગ ફરકવા માંડ્યું. અંતર ઉછળીને ઉછળીને આભે અડી રહ્યું છે. એના કલેજામાં દીવા થઈ રહ્યા છે. એની રોમરાઈ ઊભી થઈ રહી છે. પદ્મિનીની પાણીમાંથી બહાર નીકળી. નવલખા મોતીનો હાર વિખરાયો. એવા પાણીના ટીપા માથામાં વળમાંથી નીતરવા માંડ્યા. થડકતે હૈયે એણે લુગડા પહેર્યા પછી બોલી, ઓઢા રાણા આવો. વાચા વિનાનો ઓઢો હાથ ઝાલીને કોઈ દોરી જતું હોય તેમ ચાલ્યો. અબોલ બને કન્નર ડુંગરામાં પહોંચ્યા. ભોયરામાં દાખલ થયા. પાષાણના બાજટ, પાષાણની રજાઈ, પાષાણના ઓશિકા, એવું જાણે કોઈ તપિયાનું ધામ જોયું. છીલા ઉપર ઓઢો બેઠો. પદ્મિની ઊંડાઈમાં ગઈ. થોડીવાર પાછી આવી. કેસર કંકુની આદ કરી, સેથાણામાં હિંગોળા પૂરી, આંખડીમાં કાજળ આંજી, નેણમાં સોદો કંડારી, મલપતા પગલાં ભરતી આવી. પાવાસરની જાની હંસલી આવી, હોથલ આવી. એક કમલની કરડાઈ ન મળી, બાળવાણીના લોખંડી બાહુ ન મળી, ધરતીને ધ્રુજનારા ધબકારા ન મળી. લોઢાના બખ્તર હેઠળ શું એકમલે રૂપના આવડા બધા ભંડાર છુપાયેલા હતા? ઓઢા જામ સમસ્યા પારખીને આવ્યો. હે દેવંગના, હું આવ્યો હતો તમને ભેરું જાણીને. મારો સંસાર સળગાવીને આવ્યો છું. મારા એકમલ બેલીને માટે ઝુંઝરતો આવ્યો છું. ઓઢા બાપની મરણ સજાય માથે વ્રત લીધેલા કે સાંઢિયું વાળ્યા પહેલાં વિવાહ ન કરું. એ વ્રત તો પૂરા થયા, તારી સાથે લેણી દેણી જાગી. સંસારમાં બીજા સૌ ભાઈ બાપ બની ગયા, પણ તારી આગળ અંતર ન ઉઘડી શક્યું. આખો ભવ બવાવસો પૂરે કરત, પણ ચાર ચાર મહિના મેલ ચડેલ તે આજ નાવ પડી. મને નાતી બાળી, બસ હવે હું બીજે ક્યાં જાઉં? ઓઢો ધરતી સામે જોઈ રહ્યો. પણ ઓઢા જોજે હો, મારી સાથે સંસાર માંડવો તો ખાંડાની ધાર છે. હું મરણલોકનું માનવી નથી. તારા ઘરમાં હોથલ છે એટલી વાત બહાર પડે તે દી તારે ને મારે આંખ્યું નીચે ઓળખાણ નહીં રહે હો. ઓઢાની ધીરજ તૂટી. હોથલ, હે નિગાર માની પુત્રી, ચાહે તો મને માર, ચાહે તો જીવાડ, તારે હાથે તો મરવું એ મીઠું. પછી તો વનરાવનમાં દાડમડીના ઝાડ ઝૂલી રહ્યા છે. ઝાડવાને માથે દ્રાક્ષના વેલા પથરાઈ લેબૂચ મંડપ રચાઈ ગયા. એવા મંડપનો માંડવો કરી ઓઢો હોથલ આજ હથેવાળ પરણે છે. સૂરજદેવ એને સાક્ષી પૂરજે. તે દિવસ સાંજને ટાણે ઓઢો હોથલની સાથે ચોરીના ચાર આંટા ફર્યો. એક નિગામરા વંશની પુત્રીને બીજો કિયોર કકડાના રાજવી. માનવી અને દેવીએ સંસાર માંડ્યા.
ડુંગરના ઘર કર્યા, પશુ પંખીઓનો પરિવાર પાળી સજણ સંભાળ્યા. એવા રસભર્યા સંસારના દસ દસ વર્ષ જાણે દસ દિવસ જેવડા થઈને વીતી જાય છે. હોથલના ખોળામાં બે દીકરા રમે છે. કનરાની કુંજો એ સાવજ જેવા જખરા અને જેસળની ત્રાડોથી હલમલતી હાલી ગટાટોપ જાડીમાં હિલોળા મચ્યા છે. એવે એક દિવસ આધે આધે ઓતરાદી દિશામાં જ્યાં વાદળ અને ધરતીને એકબીજાની બથ ભરી ત્યાં મીટ માંડીને ઓઢો જામ શિલા ઉપર બેઠો છે. એના અંતરમાં અકળ ઉદાસી ભરી છે. ત્યાં તો મેઘ ધરતીના આલિંગમાંથી વરસાદના દોરિયા તૂટ્યા. ઓતર દાદા આભમાં વાદળીઓની શેડીઓ ચડી ડુંગરા ઉપર મેઘાડંબર ધૂમક્યું. આળુ વાણીને મૈયરથી ચાલી આવતી જેમ પોતાના સ્વામીનાથ ઉપર વહાલ વરસાવતી હોય તેમ ઓઢાનું હૈયું તરફડવા માંડ્યું. ઓહોહો, ઓઢાને સ્વજન સાંભળ્યા, પોતાની જન્મભૂમ સાંભળી, બાળપણના મિત્રો સાંભળ્યા, વડેરે અને નાનેરો ભાઈ સાંભળ્યા, કિયોર કકડાણાના પથ્થરે પથ્થર અને ઝાડવા ઝાડવું સાંભળી આવ્યા. ઓઢો ઉદાસ થઈ ગયો. જન્મોની જન્મભૂમિ દિશામાં જોઈ રહ્યો. દર્શક મિત્રો, આગળની વાર્તા હવે આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને આ વાર્તાનો ભાગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવી જ અવનવી લોકવાર્તાઓ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.